શહેર સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસમાં અમદાવાદ શહેર પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન થયું, જેમાં ઉત્સાહપૂર્વક સૌ પોલીસ કર્મીઓએ ભાગ લીધો અને આ મીટને સફળ બનાવી છે. આજે આ મીટના સમાપન સમારોહ માટે આપણે સૌ એકત્રિત. મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, માનનીય વિકાસ સહાય સાહેબનું હર્ષભેર આ સમાપન સમારોહમાં સ્વાગત છે. અતિથિ સત્કારનો ભાવ આપણા પારંપરિક મૂલ્યોમાં સમાહિત છે. ઉપસ્થિત મહાનુભાવોનું વિધિવત સ્વાગત કરીને આપણો આવકાર ભાવ ચરિતાર્થ કરીશું. સૌપ્રથમ વિનંતી કરીશું માનનીય પોલીસ. ખૂબ ખૂબ સ્વાગત. શ્રી બ્રિજેશ, ધન્યવાદ. શ્રી અજય કુમાર ચૌધરી, અનુરોધ વિનંતી કરીએ શ્રી એન એન ચૌધરી, અધિક પોલીસ કમિશનર ટ્રાફિક. અનુરોધ કરીએ શ્રી નીરજ કુમાર બડગુજરને. સુરક્ષા શાંતિના ધ્યેય મંત્ર સાથે સતત ખડે પગે રહેતી ગુજરાત પોલીસ, રમત ગમત થકી પોલીસ કર્મીઓના સર્વાંગી વિકાસ માટે પણ કટિબદ્ધ ગુજરાત પોલીસ. ઉત્સાહ અને જોશ સાથે રમતોમાં પ્રદર્શન કરનાર આ રમતવીરો, આ પોલીસ કર્મીઓ એ જ ઉત્સાહ સાથે મંચ તરફ માર્ચ પાસ્ટ કરી રહ્યા છે, પ્રયાણ કરી રહ્યા છે. ઝોન વનની ટીમ જય હિન્દના બુલંદ નારા સાથે ઝોન વનની ટીમ મંચ પાસેથી પસાર થઈ રહી છે. લોકરક્ષક ટ્વિંકલબેન રત્નાભાઈની આગેવાનીમાં તેમને સાથ આપી રહ્યા છે band holder police constable Ratanben Dhanabhai. Zone two ની ટીમ લોકરક્ષક તેજલબેન પૂંજાભાઈની આગેવાનીમાં, તેમને સાજેદારીમાં છે લોકરક્ષક ખુશ્બુબેન જયસિંહભાઈ. મંચ પાસેથી મંચને સલામી આપતા આગળ વધી રહ્યા છે.
લોકરક્ષક સાગરભાઈની આગેવાનીમાં ઝોન થ્રી ની ટીમ, જેમને સાથ આપી રહ્યા છે લોકરક્ષક પ્રીતિબેન ગોવિંદભાઈ. મંચને સલામી આપતા આ રમતવીરો આગળ વધી રહ્યા છે. હોલ્ડર તરીકે માનસિક રૂપે સતર્ક, શારીરિક રૂપથી સક્રિય, અનુશાસિત અને સમયનિષ્ઠ બનાવે છે રમત ગમત. તણાવ અને ચિંતાથી મુક્તિ અપાવે છે રમત ગમત, તો સકારાત્મક સ્પર્ધા સાથે ટીમ વર્ક પણ શીખવાડે છે રમત ગમત. ઝોન છ ની ટીમ મંચ પાસેથી પસાર થઈ રહી છે. પોલીસ કોન્સ્ટેબલ વજાભાઈ દહેરુભાઈ અને લોકરક્ષક કોમલબેન ભોઈની અગવાનીમાં. ઝોન સાતની ટીમ લોકરક્ષક ચેતનાબેન પ્રવીણભાઈ અને તેમની સાથે છે લોકરક્ષક ધારા રમેશભાઈ. સકારાત્મક સ્પર્ધા સાથે ટીમ વર્ક પણ શીખવાડે છે રમત ગમત. આ છે હેડક્વાર્ટરની ટીમ, લોકરક્ષક કિંજલબેન બચુભાઈ અને લોકરક્ષક શ્રીના પોપટભાઈ ટીમને લીડ કરી રહ્યા છે. તો સીમ પસાર થઈ રહી છે લોકરક્ષક કિંજલબેન, પોલીસ કોન્સ્ટેબલ બચુભાઈ ભરવાડ અને લોકરક્ષક યોગિતાબેન પરમાર જેની આગેવાની કરી રહ્યા છે. પોલીસ બેડા માટે રમત ગમત સ્પોર્ટ્સ મીટનું આ આયોજન આ દિશામાં સરાહનીય કદમ. રણછોડભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ અજીતસિંહ રાઠોડ જેની આગેવાની કરી રહ્યા છે. તો સકારાત્મક સ્પર્ધા, કુલ તેર રમતો. તો બંને ટીમ માટે તેમની પોઝિશન માટે ટોસ થઈ રહ્યો છે. માનનીય ડીજી સાહેબના હસ્તે ટોસ સંપન્ન થઈ રહ્યો છે. બંને ટીમો સજ્જ અને રેફરી શીતલ ગોહિલ, કરુણ કરણસિંહ રાઠોડ, મોનિકા બેસરવાડિયા અને યારિન ચાવડા જેમનું માર્ગદર્શન મળી રહ્યું છે. રસ્સા ખેંચની આ બંને તરફ બરાબરીનું જોર. રસ્સા ખેંચની આ રસાકસીની ગેમ અને મિડલ પોઝિશન હજી ત્યાંની ત્યાં જ, બે બાજુ બરાબરીની જોર. આ મહિલા પોલીસો આજે પોતાનું કૌતબ બતાવી રહી છે.
ટોટલ જોર લગાવીને બંને ટીમ.
આવે તો માસી.
તો માનવ આજે આ અવોર્ડ પ્રાપ્ત થઈ રહ્યો છે, આ ટ્રોફી પ્રાપ્ત થઈ રહી છે. ખૂબ ખૂબ તાળીઓથી આપણે વધાવી લઈશું.
Sir, please, sir.
Sir, Sir.
Sir, please.
ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ બીજી ફૂટબોલની ટીમ છે. Police commissioner Shri N N Chaudhary સાહેબ,
થોડા હાથ પાછળ રાખો ને મોટા ભાઈ, મોટા ભાઈ, થોડો હાથ પાછળ રાખો. પ્લીઝ.
ખૂબ ખૂબ અભિનંદન. અને હવે આવે છે બાસૈની સાહેબ. માનનીય સાંસદ શ્રી નરહરિભાઈ અમીનના હસ્તે તેઓ આ એવોર્ડ પ્રાપ્ત કરી રહ્યા છે, ટ્રોફી પ્રાપ્ત કરી રહ્યા છે. ખૂબ ખૂબ તાળીઓથી આપણે વધાવતા રહીએ. જોડાવા અનુરોધ છે. માનનીય ગ્રહણ કરી રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર ટીમને. મહાનુભાવોના હસ્તે આજે ગોલ્ડ વિજેતાઓને આ ઇનામ પ્રાપ્ત થઈ. સર પણ જોડાશે. અભિનંદન ઝોન ટુ. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીના, માનનીય ધારાસભ્ય શ્રી દર્શના બેન વાઘેલાના હસ્તે આ મહિલા ટીમ આ ટ્રોફી પ્રાપ્ત કરી રહી છે. ખૂબ ખૂબ અભિનંદન. જોશી, હેડક્વાર્ટર્સ, ખૂબ ખૂબ અભિનંદન. શ્રી નીરજ પણ સાથે રહેવા અનુરોધ છે. જેસીપી અજય કુમાર ચૌધરી સાહેબના હસ્તે ટ્રોફી ગ્રહણ કરી રહી છે મહિલા ટીમની વિજેતા. ખૂબ ખૂબ અભિનંદન.
Sir, please.
Sir.
દર્શનાબેન Vaghela માનનીય ધારાસભ્યશ્રીના હસ્તે સન્માનિત થઈ રહી છે.
Sir, sir.
ડીજી સરને વિનંતી કરીશું કે આ મેડલ માનનીય સીપી સાહેબને આપ એનાયત કરશો.
સર.
ખૂબ ખૂબ અભિનંદન સર.
Sir, please.
ના ઇનામ તરફ આપણે આગળ વધ્યા છે. ટીમ ઇવેન્ટ્સ પતી ગઈ અને હવે ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત રમતો માટે બેડમિન્ટન મહિલા અને ત્યારબાદ બેડમિન્ટન મહિલા ડબલ્સ માટે જે વિજેતા ટીમ છે ઝોન વન, અક્ષિતાબેન સમીરસિંહ અને કૃપા ઈશ્વર, માનનીય સાંસદશ્રીના હસ્તે સન્માનિત થઈ રહી છે આ મહિલા રમતવીરો. આપણે પણ ખૂબ ખૂબ તાળીઓથી વધાવી લઈએ સૌને. બેડમિન્ટન પુરુષ સિંગલ્સમાં પ્રથમ ગોલ્ડ પ્રાપ્ત કરે છે સાયબર ક્રાઇમ. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીના હસ્તે સન્માનિત થઈ રહ્યા છે. આ મેડલ, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરે છે.
પ્લીઝ બોલો,
અને ત્યારબાદ આગળ વધીશું બેડમિન્ટન પુરુષ ડબલ પ્રવીણ કુમાર, માનનીય સીપી સરના હસ્તે આ મેડલ તેઓને મળી રહ્યું છે રહ્યા છે.
પ્લીઝ બોલો.
માનનીય ડીજી સરના હસ્તે આ મેડલ તેમને એનાયત. ત્યારબાદ ટેબલ ટેનિસ મહિલા પ્રથમ ગોલ્ડ પ્રાપ્ત કરે છે કંટ્રોલ રૂમના કુસ્તીની સ્પર્ધા જે કેટેગરી સિત્તેર થી એંશી માં હતી તેમાં ઝોન બે ના નિકેત કુમાર વિનુભાઈ. અને હવે એથ્લેટિક્સમાં આગળ વધીએ. સો મીટર ઇવેન્ટ જે પુરુષ સ્પર્ધામાં શાંતિલાલ કાંતિલાલ, પોલીસ કોન્સ્ટેબલ હેડક્વાર્ટર. સો મીટર ઇવેન્ટ મહિલામાં પ્રથમ ગોલ્ડ પ્રાપ્ત કરે છે વુમેન પોલીસ કોન્સ્ટેબલ અસ્મિતા ચૌહાણ, જેઓ ઝોન ટુ માંથી છે. ત્યારબાદ ઝોન ટુ, ઝોન ટુ માં ખૂબ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આવા જ બધા ઝોનમાંથી આપણે આ ચેર મહિલામાં કેસરબેન ચેલાભાઈ ચૌધરી, વુમેન લોકરક્ષક કેસરબેન ઝોન ટુ માંથી ગોલ્ડ પ્રાપ્ત કરે છે. Women police constable Shitalben Devjibhai Prajapati, zone છ, ઝોન સિક્સ. પ્રથમ ગોલ્ડ પ્રાપ્ત કરે છે Vijaysinh Pabaji Rajput, head constable crime branch. કેટેગરીમાં head constable Vijaysinh Pabaji Rajput, crime branch. ત્યારબાદ બરછી ફેંક ઇવેન્ટ માટે મહિલા કેટેગરીમાં વુમેન પોલીસ. ત્યારબાદ બરછી ફેંક ઇવેન્ટ પુરુષમાં પ્રથમ ગોલ્ડ પ્રાપ્ત કરે છે પોલીસ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ ભૂપતસિંહ બારડ. ત્યારબાદ લાંબી કૂદ ઇવેન્ટ મહિલા ગોલ્ડ મેડલ વિનર છે A S I Jayaben Lalabhai Nagariya from zone two.
બસ આવાજ જોજો.
ખૂબ ખૂબ અભિનંદન. અને હવે આ સમગ્ર રમતો દરમિયાન પોલીસ કમિશનર અમદાવાદ શહેર, ખૂબ ખૂબ અભિનંદન સર. માનનીય ડીજી સરના હસ્તે આ મેડલ થી તેઓ સન્માનિત થઈ રહ્યા છે. ખૂબ ખૂબ તાળીઓથી આપણે વધાવી લઈએ.
Sir, please.
બંને ડીસીપીની જોડીએ ખૂબ સરસ પ્રદર્શન કરીને પ્રથમ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. ખૂબ ખૂબ અભિનંદન સર. તાળીઓથી આપણે વધાવી લઈશું માનનીય સાહેબશ્રીઓને. અને ત્યારબાદ શૂટિંગમાં ગોલ્ડ મેડલથી આજે તેઓ સન્માનિત થઈ રહ્યા છે.
Sir, please.
અને એ જ રીતે best sports person women Nehalben Devjibhai. D C P Shri, additional commissioner Shri Neeraj Kumar Badgujar સાહેબને વિનંતી કરી આગળ આવશો અને સાથે ડીસીપી શ્રીઓ શ્રી શ્રી ચૈતન્ય માંડલિક, અજીત રાજ્યન અને માનનીય રીતે આ ટ્રોફી ગ્રહણ કરશો.
Sir, please, પેલી બાજુ. સર, સર, સાઈડમાં સામને.
ખૂબ ખૂબ તાળીઓથી આપણે વધાવી લઈએ. The best overall team of the event, Sports Meet twenty twenty-four. સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે અમદાવાદ શહેર શ્રી બ્રિજેશ કુમાર ઝાને આપણી ભાવ અભિવ્યક્તિ મહાનુભાવ પ્રત્યેની. હવે અનુરોધ કરીએ, તિરંગાના રંગે ફટાકડાઓની સાથે આજે આ ભવ્ય આયોજનનું સમાપન થયું છે.
અમદાવાદ શહેર પોલીસ સ્પોર્ટ્સ મીટનો સમાપન સમારંભમાં અત્રે મંચ પર ઉપસ્થિત અમદાવાદ શહેરના પોલીસ કમિશનર અને મારા સાથી મિત્ર શ્રી જ્ઞાનેન્દ્ર મલિક, મંચ પર ઉપસ્થિત માનનીય સાંસદ શ્રી નરહરિભાઈ અમીન સર, માનનીય ધારાસભ્ય કૌશિકભાઈ જૈનજી, માનનીય ધારાસભ્ય સુશ્રી દર્શનાબેન વાઘેલાજી, બ્રિજેશ ઝાજી, અજય ચૌધરી, અત્રે ઉપસ્થિત પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરના નિમંત્રણને માન આપીને નિવૃત્ત પોલીસ અધિકારી શ્રી, ખૂબ સારી સંખ્યામાં લેડી વાઇફ્સ ઉપસ્થિત છે, એમને પણ સંબોધન કરીએ છીએ. અમદાવાદ શહેર પોલીસના તમામ અધિકારીઓ, કર્મચારીઓ, ભાઈઓ, બહેનો, મીડિયાના મિત્રો અને ખાસ કરીને મારા ખૂબ વાલા રમતવીરો, સર્વપ્રથમ તો મને લાગે છે કે આપણે બધાએ ફરીથી પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર અને એમની ટીમને કે જે આ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવાનું વિચાર્યું અને એટલી સારી રીતે આ સ્પોર્ટ્સ મીટ સંપન્ન થઈ અને આ સ્પોર્ટ્સ મીટમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા ગુજરાત પોલીસના મહિલા અને પુરુષ પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ ભાગ લીધી છે. એટલે આ તમામ આયોજન માટે, તમામ રમતવીરો માટે આપણે જોરદાર તાળીઓ વગાડીએ. આ સમાપન સમારંભમાં ફક્ત એક જ ઇવેન્ટ આપણે જોયું, મહિલાની ટગ ઓફ વોર. આ તો એક ઝલક હતી, પણ છેલ્લા કેટલાક દિવસોથી અમદાવાદ શહેરના અધિકારીઓ અને કર્મચારીઓ આ સ્પોર્ટ્સ મીટના આયોજનમાં અને સ્પોર્ટ્સ મીટમાં પાર્ટિસિપેટ કરવા માટેની તૈયારીમાં ખૂબ વ્યસ્ત હતા. અને આ છેલ્લા ચૌદ પંદર દિવસમાં કયા પ્રકારનું માહોલ રહ્યું હશે શાહીબાગ હેડક્વાર્ટરમાં, એ વિચારીને મને ખૂબ આનંદ અને ગર્વ થાય છે. આજે આ સમાપન સમારંભમાં ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સર અહીંયા આવવાના હતા, પરંતુ પોતાના વ્યસ્ત અન્ય જગ્યા કાર્યક્રમ હોવાના કારણે અહીંયા ઉપસ્થિત રહી શક્યા નથી. પણ હું જ્યારે આવતો હતો ત્યારે મને મારા ઉપર સાહેબનો ફોન આવ્યો હતો અને સાહેબ મને ખાસ પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર, એમની ટીમના તમામ સભ્યો અને તમામ રમતવીરોને શુભેચ્છા આપવા માટે મને એમને ખાસ વિનંતી કરી હતી.
મને યાદ છે કે જ્યારે આ સ્પોર્ટ્સ મીટનું ઉદ્ઘાટન સમારંભમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી હાજર હતા, ત્યારે પોતાના ઉદ્બોધનમાં એમને ખાસ કીધું હતું કે અમદાવાદ શહેરના લોકરક્ષકો ખૂબ ફિટ લાગે છે. અને આજે પરેડ દરમિયાન જ્યારે મેં આ લોકરક્ષકોને જોયું તો મને એમ થયું કે આ છેલ્લા ચૌદ પાંચ પંદર દિવસમાં કદાચ એક બે કિલો ઓછા પણ થઈ ગયા છે આ લોકોનું. ખૂબ ઉત્સાહથી, ખૂબ ઉમંગથી, ખૂબ ખેલદિલીની ભાવનાથી આ સ્પોર્ટ્સ મીટ સંપન્ન થયું છે. અવારનવાર મને પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર તરફથી જે કંઈ કાર્યક્રમ થતી હતી એનો રિપોર્ટ પણ મને મળતું હતું. મને પોતે રમતગમતમાં ખૂબ રસ છે, તમે લોકો કદાચ જાણતા હશો. અને તમારી આ ઉમંગ અને ઉત્સાહ અને આ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન જ્યારે આ થયું એટલે મને પોતાની નેશનલ પોલીસ એકેડમીની જે તાલીમના દિવસો હતા એ મને યાદ આવી ગયું. પોલીસની કામગીરીમાં જે સતત વ્યસ્ત રહેવાનું અને આ વ્યસ્ત હોવાના કારણે જે માનસિક તણાવ જે આપણે જોઈએ છીએ પોલીસ અધિકારી કર્મચારીઓમાં, એ માનસિક તણાવથી દૂર રહેવા માટેના અલગ અલગ પ્રયોગો થતી હોય છે. એમાં પછી તમે રજા લઈને બહાર ફરવા જાઓ, અમુક લોકો યોગ કરે, પણ મને લાગે છે, અને હું પોતે રમતનો શોખીન છું એટલે કદાચ કહું છું કે મને લાગે છે કે આ માનસિક તણાવથી દૂર રહેવું હોય તો સવારે કલાક બે કલાકનો ટાઈમ કોઈ પણ એક રમત માટે કાઢી જ લેવાનો. મને પણ જ્યારે ટાઈમ મળે છે એટલે હું પણ સવારે જઈને ટેનિસ અથવા બેડમિન્ટન રમી જ લઉં છું. અને આ ખૂબ સારી એક પ્રયત્ન અમદાવાદ શહેર પોલીસ તરફથી થઈ છે. ગુજરાત પોલીસના વડા તરીકે હું આ મંચ ઉપરથી જ્ઞાનેન્દ્ર મલિકને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અત્યારે જ્યારે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન થતું હતું ત્યારે માનનીય સાંસદ સભ્યશ્રીએ કીધું કે ટ્રોફીઝની ક્વોલિટી ખૂબ સારી છે. મને લાગે છે કે આ સારી ક્વોલિટીઝની જે ટ્રોફી છે એ કદાચ જો રનિંગ ટ્રોફી હોય અને દર વર્ષે અમદાવાદ શહેરમાં નહીં પરંતુ ગુજરાત પોલીસના દરેક એકમમાં આ પ્રકારની વાર્ષિક ખેલકૂદ મહોત્સવનું આયોજન થાય તો મને અંગત રીતે ખૂબ આનંદ થશે.
પોલીસની કામગીરી, પોલીસની કાર્યશાળી આ રમતગમતના કારણે સુધરી જાય છે એ પોતાના વક્તવ્ય પોતાના વક્તવ્યમાં પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેરે.
ઉપસ્થિત માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, માનનીય સાંસદ શ્રી નરહરીભાઈ અમીન સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન સાહેબ, માનનીય ધારાસભ્ય સુશ્રી દર્શનાબેન વાઘેલાજી, મારા સાથી જોઈન્ટ કમિશનર શ્રી બ્રિજેશ ઝા અને જોઈન્ટ કમિશનર શ્રી અજય ચૌધરી, ઉપસ્થિત રાજ્યના અન્ય પોલીસ અધિકારીશ્રીઓ, અન્ય અધિકારી, આમંત્રિત મહેમાનો, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ મારા પોલીસ પરિવારના સભ્યો, સૌથી પહેલાં તો અહીંયા પધારેલ આપ સૌનો હું હાર્દિક આવકારું છું. આજરોજ અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ મીટની કુલ ચૌદ દિવસની યાદગાર સફર આજે પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે ઉલ્લેખનીય છે કે એક હજારથી પણ વધુ પોલીસ જવાનો, લોકરક્ષકથી લઈ પોલીસ કમિશનર સુધી ઉચ્ચ કુલ ઉણત્રીસ જેટલી ઇન્ડોર તેમજ આઉટડોર રમતો, કે જેમાં એથ્લેટિક્સ સિવાયની બાર જૂથ અને વ્યક્તિગત રમતો અને સત્તર એથ્લેટિક્સની જુદી જુદી રમતો આ સ્પોર્ટ્સ મીટમાં યોજાયેલ, જેમાં ખાવાથી ખભો મિલાવીને ખૂબ ઉત્સાહથી અને આનંદથી આ સ્પોર્ટ્સ મીટને સફળ બનાવી છે. જેમાં અમદાવાદ શહેર પોલીસના વિવિધ કર્મચારીઓમાં છુપાયેલી પ્રતિભાના આપને સૌ સાક્ષી બન્યા. પોલીસની નોકરી દિવસ કે રાત જોતી નથી. જવાનો હંમેશા નોકરીના બોજથી પોતાને દબાયેલા અનુભવતા હોય છે, પરંતુ સામાન સમયનું યોગ્ય આયોજન કરવામાં આવે અને રમત સાથે પોતાને જોડેલા રાખવામાં આવે તો દરેકનું શારીરિક તેમજ માનસિક સ્વાસ્થ્ય વધુ સારું બની શકે. આ સ્પોર્ટ્સ મીટની સાથે સાથે આપણી મૂળ ફરજો, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જાળવવાની રહે છે, જેને પણ અસરકારક રીતે અમે બજાવીએ છીએ. આ સ્પોર્ટ્સ મીટની વાત કરીએ તો અમે ડિસેમ્બરમાં આ અંગે આપણા અધિકારીઓ સાથે ચર્ચા કરી અને ત્રીસ ડિસેમ્બરના રોજ અમે એના એક વિધિ વિધિસર એક હુકમ કર્યા. અમે જનવરીમાં આની તૈયારીઓ કરી અને પછી ફરવરીમાં આયોજન કરવામાં આવેલ. હવે એ બે મહિના જે હતા, આપણે સ્પોર્ટ્સની સાથે સાથે બીજી કામગીરી પણ કરતા હતા. તો અમુક પત્રકારો અને અમુક લોકો કહેતા હતા કે સાહેબ, આમાં તો ટાઈમ બગડે અને તમે પેલા એ ગુનાખોરી વધી જાય, એક એક કમેન્ટ હતા. તો હું તમને ફક્ત આ પણ જણાવવા માંગુ છું આ પ્રસંગના રૂપે, આનું બે મહિનાના આપણે સરખામણી કર્યા, જનવરી ફરવરી ચોવીસ અને ત્રેવીસના, તો આ ખૂનમાં એકતાલીસ ટકાનો ઘટાડો છે, લૂંટમાં ફિફ્ટી સિક્સ ટકા, દિવસ અને રાતની ઘરફોડમાં અનુક્રમાંકે ત્રીસ અને ચોવીસ ટકા અને કુલ ચોરીઓમાં અઢાર પર્સન્ટનો ઘટાડો સામાન્ય બે મહિનાની સરખામણીમાં થયા છે. મારામારીના ગુનામાં આશરે દસ ટકાનો ઘટાડો છે. આઈપીસીની જે મૂળ ગુનાઓ હોય છે એમાં વન ટુ ફાઇવ કરીએ, એમાં બે હજાર તેવીસમાં આ સમયમાં બે હજાર પિચાસી હતા, તો આ વર્ષે સોળસો સડસઠ છે, જેમાં પણ વીસ ટકા જેટલો ઘટાડો છે. અમે માનીએ કે ડે ટુ ડેની જે પોલીસિંગ આપણે વ્યવસ્થિત હોય અને પોલીસ સ્ટેશનમાં નિયમિત અને ન્યાયિક પોલીસ કામગીરી કરે તો ગુનાખોરી આપોઆપ ઘટવાની છે. ગુનાગારોમાં બીક પણ હોય, ગુનાગારોમાં ડર પણ હોય, એટલે સ્પોર્ટ્સ પણ એવી કે વસ્તુ છે કે જે પોતાના માનસિક અને શારીરિક કે પોલીસ જવાનો અને અધિકારીઓ સ્વસ્થ રહે તો એને સારી રીતે કામગીરી એ કરી શકે છે. આ બે મહિનામાં આપણે એકસો ચૌદ જેટલા આરોપીઓને પણ પાસા હેઠળ મૂક્યા છે. આ સ્પોર્ટ્સ મીટના સમયે પોલીસ અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા બંદોબસ્તને પણ બંદોબસ્ત પણ કરવામાં આવ્યો છે. તેમ છતાં પણ ગુનાખોરીમાં ડામવામાં કોઈ આપણે બાંધછોડ રાખેલ નહીં. પોલીસ જેટલી શારીરિક તેમજ માનસિક રીતે ફિટ તેટલી જ અસરકારકતા વધુ. આ સ્પોર્ટ્સ મીટનો આ જ આયોજન હતું કે દરેક જવાન કોઈ એક રમત સાથે સંકળાયેલ રહે, જેથી પોતાની શારીરિક અને માનસિક સ્વસ્થતા કેળવવા સાથે અમદાવાદ પોલીસમાં ખેલદિલી, ટીમ વર્ક તેમજ એકતા અને ભાઈચારો વધારે વધુ મજબૂત બનતો રહે. આ સ્પોર્ટ્સ મીટમાં દરેક ઉંમરના તેમજ દરેક કક્ષાના પુરુષો અને મહિલાઓએ ભાગ લીધેલ. જે લોકો વિજેતા થયા છે તેમને અભિનંદન પાઠવું છું, તેમજ જે લોકોએ ભાગ લીધો એમને પણ અભિનંદન પાઠવું છું. હાર જીત એ તો રમતનો ભાગ છે, પરંતુ વિજેતા સમગ્ર અમદાવાદ શહેર પોલીસ છે. આ તબક્કે આ સ્પોર્ટ્સ મીટનો આરંભ કરવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રીનો પણ હૃદયથી આભાર વ્યક્ત કરું છું. સ્પોર્ટ્સ મીટની શરૂઆતથી લઈને સમાપન સુધી આપને ઉત્સાહ વધારવા માટે તેમજ પોતાની વ્યસ્તતાથી આજે માનનીય ગૃહ રાજ્યમંત્રી અને જે કે કે તેઓ સ્પોર્ટ્સ મિનિસ્ટર છે એ પણ થોડા અગત્યના એના કામથી આજે આવી શકેલ નહીં, પણ એ ખૂબ જ ઉત્સાહી અને અમે હંમેશા પ્રેરણાદાયક રહ્યા છે સ્પોર્ટ્સના અંગે, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ માનનીય ડીજીપી શ્રીનો પણ આભાર વ્યક્ત કરું છું. આ સિવાય માનનીય સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓ તેમજ આપની સાથે જોડાયેલ વિવિધ સંસ્થાઓ, વિવિધ એસોસિએશનના રેફરીઓ, તમામ કર્મચારીઓ વગેરેનો પણ અત્રે ઋણ સ્વીકારું છું. આ સાથે જ આ મીટને યાદગાર બનાવવા માટે મીડિયા મિત્રોને પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અંતે મારા પોલીસ પરિવારના આપ સર્વે રમતવીરોનો પણ આભાર છે, અભિનંદન પાઠવું છું કે જેમણે રાત દિવસ સતત ઉર્જા અને ઉત્સાહ સાથે તમામ રમતોમાં ભાગ લીધો અને આ સ્પોર્ટ્સ મીટને યાદગાર બનાવી. આ સ્પોર્ટ્સ મીટમાં આપણા દ્વારા ઉઠાવેલ દરેક કદમ નવા ભારતના નિર્માણમાં તેમજ ગુજરાતની સેવા, સુરક્ષા અને શાંતિને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટેની આપની પ્રતિબદ્ધતાનું સૂચક છે. ફરી એકવાર આપ સર્વેને આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.